જૈન મિત્રો, ભારત દેશની અંદર અંધેરી નગરો અને ગંડુ રાજા જેવી સ્થિતિ દિવસે ને દિવસે વધી રહી છે અને વાસ્તવિક દાખલો ઉત્તર પ્રદેશના કાનપુર જિલ્લાના રહેવાસી એવા ઓમજી શુક્લા સાથે બન્યો છે, જે પોતે 10,000 રૂપિયામાં સિક્યોરિટી ગાર્ડ તરીકે નોકરી કરે છે અને એ 10,000 રૂપિયાથી એના પરિવારનું ભરણ પોષણ કરી રહ્યા છે. એને જીએસટી વિભાગ તરફથી એક 32 પેજની નોટિસ ફટકારવામાં આવી, જેની અંદર લખેલું હતું કે ઓમજી શુક્લા 17 કરોડની કંપનીનો માલિક છે અને એણે 3 કરોડ રૂપિયાનું જીએસટી ભરવાનું બાકી છે, તે ભરવા માટે એની નોટિસ ફટકારવામાં આવી. હવે આ નોટિસ ઉપર એનું નામ, એનું એડ્રેસ, આ બધે બધી વિગતો એકદમ સત્ય હતી. એને કારણે ઓમજી શુક્લા પહેલાં તો આ નોટિસ જોઈ અને સ્તબ્ધ થઈ ગયા કે હું જે 10,000 રૂપિયામાં મારું પરિવાર ચલાવું છું, એ 17 કરોડની કંપનીનો માલિક બનાવી અને 3 કરોડની ઉચાપત કરી લેવામાં આવી. તે આ નોટિસ લઈ અને જીએસટી વિભાગના અધિકારીને મળવા જાય છે. ત્યાં અધિકારીએ એને સાંત્વના આપી કે ભાઈ, અમે યોગ્ય તપાસ કરશું. પરંતુ આ તપાસ માટે આપણો તો એવો નિર્ણય છે કે જ્યારે જ્યારે આપણે જીએસટી કઢાવતા હોય ને, ત્યારે જીએસટી અધિકારી તમારા સ્થળ ઉપર આવે છે. એ સ્થળ ઉપર આવી અને વેરિફિકેશન કરે છે. વેરિફિકેશનમાં એને કાંઈ પણ લાગે ને તો તમારો એ રિજેક્ટ પણ કરી નાખે છે. પરંતુ આવા ફરજી ડોક્યુમેન્ટ ઉપર જીએસટી કાઢી દેવો કે, કારણ કે તમે લીગલી જીએસટી કઢાવો ને તોય મારા દીકરા અત્યારે જીએસટી અધિકારીઓ જે તપાસમાં આવે ને, 1000 રૂપિયા બધા પાસેથી તોડ પાણીના લે છે, ચા પાણીના નામે. હવે 70-80 હજારનો પગારદાર જો દરેક જગ્યાએથી હજાર હજાર રૂપિયા લે અને દિવસમાં ત્રણ ચાર વિઝિટ કરતો હોય છે, તો આ જે અવડું મોટું રેકેટ જે હાવે હાવ બે નંબરમાં થયું છે, રેકેટ થયું છે, એના માટે જીએસટી અધિકારીઓ કેટલા રૂપિયા લીધા છે? તો આની એકદમ નિષ્ક્રિય અને નિષ્પક્ષ તપાસ થવી જોઈએ અને જે અધિકારીએ આ જીએસટી નંબર અપ્રુવલ કર્યો છે એની તપાસ થવી જોઈએ, તો જ ખબર પડશે કે આ કયો મગરમચ્છ હતો જેની જીએસટી નંબર ઓમજી શુક્લાના નામે ફરજી કઢાવ્યો અને એની અંદર 17 કરોડની એક કંપની ઊભી કરી અને 3 કરોડનો જીએસટીનો ગોફલાઈ કરી છે. કારણ કે આ ભાગ બટાઈ સિવાય આ વસ્તુ શક્ય ન બને.